અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ એકસો અગિયાર, સંગઠિત ગુના. એક. કોઈપણ સંગઠિત અપરાધ સિન્ડિકેટના સભ્ય તરીકે અથવા આવા સિન્ડિકેટ વતી એકલ અથવા સંયુક્ત રીતે હિંસાના ઉપયોગથી અથવા હિંસાની ધમકી અથવા ધાકધમકી અથવા જબરદસ્તી અથવા બીજા ગેરકાયદેસર સાધનોના ઉપયોગથી પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે મહત્વના લાભ લે કે જેમાં નાણાકીય લાભ પણ સમાવિષ્ટ છે તે મેળવવા માટે અપહરણ, લૂંટ, વાહનચોરી, ખંડણી, જમીન પચાવી પાડવી, સોપારી આપવી, આર્થિક ગુના, સાયબર ગુના, વ્યક્તિઓની તસ્કરી, ડ્રગ્સ, હથિયારો અથવા અવૈધ માલ અથવા સેવાઓ વેશ્યાવૃત્તિ માટે તસ્કરી કે પડાવી લેવા સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સતત ચાલુ રાખવાથી સંગઠિત ગુનો બને છે. સ્પષ્ટીકરણ. આ પેટા કલમના હેતુઓ માટે: એક. સંગઠિત ગુના સિન્ડિકેટ એટલે સતત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતી સિન્ડિકેટ અથવા ટોળી તરીકે પૃથક અથવા સંયુક્ત રીતે કાર્ય કરતી બે અથવા તેથી વધુ વ્યક્તિઓની ટુકડી. બે. ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ રાખવી એટલે સંગઠિત ગુના સિન્ડિકેટના સભ્ય તરીકે અથવા જેના સંબંધમાં અગાઉના દસ વર્ષની મુદતની અંદર સક્ષમ કોર્ટ સક્ષમ એક કરતાં વધારે તહોમતનામા ફાઇલ કરવામાં આવ્યા હોય અને એવા ગુનાની તે કોર્ટે ન્યાયિક નોંધ લીધી હોય તેવા સિન્ડિકેટ વતી કોઈપણ વ્યક્તિને પૃથક રીતે અથવા સંયુક્ત રીતે કરેલ ત્રણ વર્ષ અથવા તેથી વધુ મુદતની કેદની શિક્ષાને પાત્ર પોલીસ અધિકારનો ગુનો હોય તેવી પ્રતિબંધિત પ્રવૃત્તિ અને તેમાં આર્થિક ગુનાનો સમાવેશ થાય છે. ત્રણ. આર્થિક ગુનામાં કોઈપણ સ્વરૂપે નાણાકીય લાભ માટે ગુનાહિત વિશ્વાસઘાત, છેતરપિંડી, ખોટી ચલણી નોટો, બેંક નોટો અને સરકારી સ્ટેમ્પ બનાવવા, હવાલાના વ્યવહારો, માસ માર્કેટિંગ દ્વારા ઠગાઈ અથવા કેટલાક લોકોને છેતરવા માટેની સ્કીમો ચલાવતી કે કોઈ બેંકને, નાણાકીય સંસ્થા કે અન્ય કોઈ સંસ્થા અથવા સંગઠનને છેતરવા માટે કોઈપણ રીતે કોઈ કૃત્ય કરનારનો સમાવેશ થાય છે. બે. જે કોઈ સંગઠિત ગુનાનો કોઈ અપરાધ કરે. એ આવો ગુનો કોઈપણ વ્યક્તિના મૃત્યુમાં પરિણમે તો મૃત્યુદંડ અથવા આજીવન કેદની શિક્ષાને પાત્ર થશે અને દસ લાખ રૂપિયા સુધી કરતાં ઓછા નહીં તેટલા દંડને પણ પાત્ર થશે. બી. બીજા કોઈ કિસ્સામાં પાંચ વર્ષ કરતાં ઓછી નહીં તેટલી મુદતની પણ આજીવન કેદ સુધીની શિક્ષાને પાત્ર થશે અને પાંચ લાખ રૂપિયા કરતાં ઓછા નહીં તેટલા દંડને પણ પાત્ર થશે. ત્રણ. જે કોઈ વ્યક્તિ સંગઠિત ગુનો કરવાની અથવા કોઈ સંગઠિત ગુનાની પૂર્વ તૈયારી રૂપે કોઈ કૃત્યમાં સામેલ થઈને મદદગારી કરે, કોશિશ કરે, કાવતરું કરે અથવા સંગઠિત ગુનો કરવામાં જાણીબુજીને સરળતા કરી આપે તો તે પાંચ વર્ષ કરતાં ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની મુદત માટેની શિક્ષાને પાત્ર થશે અને પાંચ લાખ રૂપિયા કરતાં ઓછા નહીં તેટલા દંડની શિક્ષાને પણ પાત્ર થશે. ચાર. સંગઠિત ગુના સિન્ડિકેટની સભ્ય હોય તેવી કોઈપણ વ્યક્તિ પાંચ વર્ષ કરતાં ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની મુદત માટેની શિક્ષાને પાત્ર થશે અને પાંચ લાખ રૂપિયા કરતાં ઓછા નહીં તેટલા દંડની શિક્ષાને પણ પાત્ર થશે.
પાંચ. જે કોઈ વ્યક્તિએ કોઈ સંગઠિત ગુનો કર્યો હોય તેવી કોઈપણ વ્યક્તિને ઇરાદાપૂર્વક આશ્રય આપે અથવા છુપાવે તેને ત્રણ વર્ષ કરતાં ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની મુદત માટેની શિક્ષાને પાત્ર થશે અને પાંચ લાખ રૂપિયા કરતાં ઓછા નહીં તેટલા દંડની શિક્ષાને પણ પાત્ર થશે, પરંતુ આ પેટા કલમ ગુનેગારના લગ્નસાથી દ્વારા આપવામાં આવેલ આશ્રય કે છુપાવવાના કિસ્સામાં લાગુ પડશે નહીં. છ. જે કોઈ વ્યક્તિ સંગઠિત ગુનો કર્યાની મળેલ અથવા મેળવેલ અથવા સંગઠિત ગુનાના ફંડ મારફત સંપાદિત કરેલ હોય તેવી કોઈપણ મિલકત ધરાવે તે ત્રણ વર્ષ કરતાં ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની મુદત માટેની શિક્ષાને પાત્ર થશે અને બે લાખ રૂપિયા કરતાં ઓછા નહીં તેટલા દંડની શિક્ષાને પણ પાત્ર થશે. સાત. કોઈપણ વ્યક્તિ જેનો સંતોષકારક રીતે હિસાબ ન આપી શકે તેવી સ્થાવર અથવા જંગમ મિલકત સંગઠિત ગુના સિન્ડિકેટના સભ્ય વતી ધરાવતી હોય અથવા તે કોઈપણ સમયે ધરાવી ચૂકી હોય તો તે ત્રણ વર્ષ કરતાં ઓછી નહીં તેટલી પણ દસ વર્ષથી આજીવન કેદ સુધીની મુદત માટેની શિક્ષાને પાત્ર થશે અને એક લાખ રૂપિયા કરતાં ઓછા નહીં તેટલા દંડની શિક્ષાને પણ પાત્ર થશે.